નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર CBIC વિશેના ખૂબ જ અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જોઈએ. પ્રશ્ન નંબર એક, સીબીઆઈસીનું પૂરું નામ શું છે? તો મિત્રો, સીબીઆઈસીનું પૂરું નામ છે Central Board of Indirect Tax and Custom. સવાલ નંબર બે, સીબીઆઈસીનું આદર્શ વાક્ય કયું છે? તો મિત્રો, સીબીઆઈસીનું આદર્શ વાક્ય એટલે કે મોટો છે દેશ સેવાર્થ કર સંચય. આ આદર્શ વાક્ય સંસ્કૃત ભાષાની અંદર છે, આ પણ યાદ રાખજો. ત્રણ, સીબીઆઈસીનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો, સીબીઆઈસીનું વડું મથક નવી દિલ્હીની અંદર આવેલું છે. પ્રશ્ન નંબર ચાર, સીબીઆઈસીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, સીબીઆઈસીની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ચુમ્માલીસના રોજ કરવામાં આવી હતી. સવાલ નંબર પાંચ, સીબીઆઈસીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, એમ અજીત કુમાર સીબીઆઈસીના વર્તમાન અધ્યક્ષ છે. છ, સીબીઆઈસીની દેખભાળ કોણ કરે છે? તો મિત્રો, સીબીઆઈસીની દેખભાળ ભારતના નાણામંત્રી કરે છે. સવાલ નંબર સાત, ભારતના વર્તમાન નાણામંત્રી કોણ છે? તો મિત્રો, નિર્મલા સીતારમણ ભારતના વર્તમાન નાણામંત્રી છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે CBIC વિશેના ખૂબ જ અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.